સુરત શહેરમાં સ્માર્ટ મીટરનો વિરોધ યથાવત છે આપવામાં આવી હતી સ્માર્ટ સિટી સુરતમાં સ્માર્ટ મીટર સામેનો વિરોધ ઉગ્ર બનતો જઈ રહ્યો છે સ્માર્ટ વીજ મીટરના વિરોધ પ્રત્યે લોકો સોસાયટીઓ બહાર સ્માર્ટ મીટરના બેનરો લગાડી વિરોધ દર્શાવી રહ્યા છે વિવિધ સોસાયટીઓમાં મીટિંગ કરી લોકોને પડતી મુશ્કેલીઓ અંગે ચર્ચા પણ કરવામાં આવી હતી હાલમાં ઘણી સોસાયટીઓમાં બેનર લગાવી દેવામાં આવ્યા છે કે સ્માર્ટ મીટર માટે વિધાઉટ પરમિશન વગર સોસાયટીમાં આવું નહીં વીજ કંપની દ્વારા સ્માર્ટ મીટર લગાવવાનું શરૂ કરાયા બાદ સુરત સહિત રાજ્યના અનેક શહેરોમાંથી વિરોધનો સૂર પણ ઉઠી રહ્યો છે તેમાં પણ સુરતના પુણા વિસ્તારમાં સ્માર્ટ વીજ મીટર માટે આંદોલનના શ્રી ગણેશ કર્યા હતા તે વિસ્તારમાં હવે બોયકોટ સ્માર્ટ મીટર અભિયાન આક્રમક બની રહ્યો છે આજે પણ સુરત શહેરમાં સ્માર્ટ મીટરનો વિરોધ યથાવત છે પુના કોંગ્રેસના નેજા હેઠળ પુણા વિસ્તારમાં સ્માર્ટ મીટર સામે પાંચ હજાર વાંધા અરજી થઈ છે આ તમામ અરજી ડીજી વીસેલમાં આપવામાં આવી હતી આજ રોજ કાપોદરા ખાતે દક્ષિણ વીજ કંપની જે આવેલી છે ગુજરાતની અને ત્યાં સમગ્ર ગુજરાતની અંદર ત્યાં સ્માર્ટ મીટર લગાડવાની શરૂઆત થઈ છે અને જ્યાં જ્યાં સ્માર્ટ મીટર લાગ્યા ત્યાં લોકો છે ત્રાહિમામ પોકારી ગયા છે આ સ્માર્ટ મીટરના બિલોથી ત્યારે પુણા વિસ્તારની જુદી જુદી સોસાયટીમાંથી સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા વિરોધના કાર્યક્રમ શરૂ થયા અને એવું નક્કી કર્યું તમામ સોસાયટીના પ્રમુખો આગેવાનો દ્વારા કે ઘરે ઘરેથી વ્યક્તિગત ફોર્મ ભરી અને આપણે આપવાનું છે એમાં ગ્રાહક નંબર અને એમનું જે લાઇટ બિલ છે એમની ઝેરોક્ષ છે કે અમારે આ સ્માર્ટ મીટરની જરૂર નથી અમારે ત્યાં સ્માર્ટ મીટર લગાવવા આવું નહીં એવી પાંચ હજાર જેટલી અરજીઓ આજે પ્રથમ તબક્કા ની લઈને આવ્યા છે આવનારા સમય ની અંદર બાકીના જે ગ્રાહકો છે બાકીની જે સોસાયટીઓ છે એ દ્વારા એ લોકો દ્વારા પણ આજ રીતે આ સ્માર્ટ મીટર નો વિરોધ કરી બાયકોટ સ્માર્ટ મીટર ના હેસટેગ સાથે આ કાર્યક્રમ આપવામાં આવશે અને અરજીઓ આપવામાં આવશે